ભાઈ કરી છે.
તો રામ રામ ને સીતારામ બધાને. હું છું તમારો મિત્ર રોનક ચૌહાણ ને હું અત્યારે કમાણી સાયન્સમાં બીસીએ કરી રહ્યો છું. તો અમને વ્લોગનો કંઈ આવડે ને, આ તો થોડીક બે ઘડી આનંદ લઈએ. અને મારા વ્લોગર છે આ બધા.
છે ભાઈ, અમે સબસ્ક્રાઈબર ફેન છો તમે, બિગ ફેન.
અચ્છા, બસ એવું રાખ.
આઈજી અત્યારે વાગ્યા છે 12, 1, 2 જેવું થઈ ગયું છે ને આપણે જો અત્યારે જાવી છે, કોઈ નથી આખા રસ્તામાં યાર.
જરૂર ન કરો. કે અમને ક્ષત્રિયોને બીક લાગે તો અમને દુનિયા ઘાસ નહીં કે અમારે.
આ શનિવાર છે ને, તો આપણે હનુમાન દાદાના મંદિરે જઈને આવ્યા હતા. જો બે ફ્રેન્ડ આગળ આવે, દેખાય તો નહીં તમને રાતે. અને આ જો એ હરખો બધું સેટઅપ કરે ગોઠવીને. આ જે અમારા મિતુલભાઈ છે, એક ભાઈ હજી છે પણ એ ફેસ રિવીલ નહીં કરે. એ આગલા ચેલેન્જ વિડીયોમાં એ ભાઈ એની મી ચેનલના માલિક.
ગ્રુપમાં વિડીયો આવ્યો. તો બતાડો.
કેટલા કેટલા સબસ્ક્રાઈબર છે તમે જરા કયો ને અમને.
50K.
આજકાલ ચકલા બાજ બનવા મળ્યા છે, તેમનું લાઈવ ઉદાહરણ છે આ ભાઈ.
એ ઊભો છે ને મેં એનું મોઢું જોયું, બોલ.
આ ચકલો હતો, બાજ બની ગયો.
અહીં આવ્યો ને કોલેજે.
બાપુ, આપણી યુટ્યુબ ચેનલ હાલે 43 મિલિયન સબસ્ક્રાઈબર છે.
ખાલી વાતો સાંભળો પછી બોલો.
તો કાંઈ નહીં.
તો ફાઇનલી અમે અત્યારે જઈ રહ્યા છીએ, અમારા નાસ્તો બાસ્તો કરીને અમે જઈ રહ્યા છીએ.
વ્લોગની શરૂઆત રોનકભાઈ કરી છે.
તો રામ રામ ને સીતારામ બધાને. હું છું તમારો મિત્ર રોનક ચૌહાણ ને હું અત્યારે કમાણી સાયન્સમાં બીસીએ કરી રહ્યો છું. તો અમને વ્લોગનો કંઈ આવડે ને, આ તો થોડીક બે ઘડી આનંદ લઈએ. અને મારા વ્લોગર છે આ બધા.
છે ભાઈ, અમે સબસ્ક્રાઈબર ફેન છો તમે, બિગ ફેન.
અચ્છા, બસ એવું રાખો. બાકી મજામાં તમે બધા? આ મારા બાપુ છે, દર્શિલ બાપુ.
60 નો ભાગ તો ગળી ગયો પાડો.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
હારો હલો, તો મળીએ આપણે નવા વ્લોગમાં સાથે.
આઈજી અત્યારે વાગ્યા છે 12, 1, 2 જેવું થઈ ગયું છે ને આપણે જો અત્યારે જાવી છે, કોઈ નથી આખા રસ્તામાં યાર. હા હા હા, ટાયર બહુ હોય છે ભાઈ, ઝાકળ આવે છે જોર બળાટ. અને આ વાત છે બે ત્રણ આગલા દિવસની નહીં, મન કે અત્યારની વાત છે. અને આ તમે જોવો, કોઈ છે નહીં રસ્તામાં. 12, 1 માથે થઈ ગયું છે અને આપણે ભાઈ જો આવી છીએ, આખા રસ્તામાં કોઈ દેખાતું નહીં તમને ભાઈ. આવી રીતનું છે બધું, તમે જોઈ શકો છો. જ્યાં બંધ કરી દીધું છે એવું જણાવવા મળે. ક્યાં બંધ કર્યું દેખાતું નથી. આ ખુલ્લો રહ્યો ભાઈ, ખુલ્લું જ છે ગાઈજીસ. હા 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 હા, ગાઈજીસ. તો મિત્રો અમે તો આ ત્રણેય છે લંકા, કોઈ છે નહીં ભાઈ આખા રોડમાં અને અમે એકલા આયલા જ આવી છીએ. તો વ્લોગ ચાલુ ડ્રાઇવિંગ આપણે નથી ચાલુ કરતા, પહેલી વાર કર્યો, બંધ કરવી છે મિત્રો. મળીએ પાછા નવા મિની વ્લોગમાં સવારે કાલે.
ઘર ભેગું થાને ભાઈ. The next day.
કેમ છો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા મિની વ્લોગમાં. મિની વ્લોગ તો નહીં પણ આપણો વ્લોગ બહુ ઝાઝા દિવસ પછી આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે. અને અત્યારે આપણે આજ શનિવાર છે ને, તો આપણે હનુમાન દાદાના મંદિરે જઈને આવ્યા હતા. જો બે ફ્રેન્ડ આગળ આવે, દેખાય તો નહીં તમને રાતે બહુ.
હું દેખાવ છું ને, બસ આવી ગયું યાર. અત્યારે ઘરે જ આવી છે આપણે. તો મિત્રો કન્ટિન્યુ રહેજો.
The next day.
કેમ છો મિત્રો? મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે વાગ્યા છે 12. આપણે આવી ગયા છીએ ને તરુણભાઈના ઘરે એક ચેલેન્જ વિડીયો શૂટ કરવાનો છે. એટલે આ બધું જો આ પડ્યું છે અને આ જો એ હરખો બધું સેટઅપ કરે ગોઠવીને. આ જે અમારા મિતુલભાઈ છે, એક ભાઈ હજી છે પણ એ ફેસ રિવેલ નહીં કરે. એ આગલા ચેલેન્જ વિડીયોમાં, એ ભાઈ આગલા ચેલેન્જ વિડીયોમાં જોલો ચિપ્સના ચેલેન્જમાં આવવાના છે મિત્રો. તો અત્યારે સેટઅપ હાલે છે બધું, આવી રીતનું આ ગોઠવું છે આ તરુણભાઈ. હવે તમે કાંઈક હરખું નવું ટેબલ બેબલ લઈ લ્યો યાર, આપણે ચેલેન્જ વિડીયો બનાવવાના હવે.
ચેલેન્જ વિડીયોમાં બધા લાઈક શેર સબસ્ક્રાઇબ કરે ને એટલે હમણાં જો તમારે કાંઈ ઘટે નહીં એવું ને આખો સ્ટુડિયો જ આપણે બનાવવો છે.
ડાઇનિંગ ટેબલ લઈ લો એમ.
ડાઇનિંગ ટેબલ જ આપણે લઈ લેવાનું છે. આપણે આમ બનાવવાનું એટલે કાંઈ ઘટવું ન જોઈએ એવું.
તો કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ ચેલેન્જ વિડીયો અમે સ્ટાર્ટ કરીએ છીએ. તો મિત્રો બિહાઇન્ડ the scene આવતા રહે આ વિડીયોમાં, તો મિત્રો અંત સુધી રહેજો. મિત્રો આપણે ચેલેન્જ વિડીયો પૂરો કરી નાખ્યો છે અને આ જો બધું સેટઅપ પડ્યું છે, અહીંયા કેમેરાનું સ્ટેન્ડ અને જો તરુણભાઈને હે ને, હા ઉભા રહ્યો, તમે હરખા નહીં આવતા, તડકામાં જવું પડશે.
આ ભાઈ મરચી ખવડાવે બહાર કરી છે દિશાંતભાઈ.
ઉભા, હા હવે રેડી યાર.
તો આ ભાઈ મરચી આપણને ખવડાવી.
મરચી ખાઈને તમને કેવું લાગ્યું?
અરે યાર વાત જ ન પૂછો
એ મિત્રો ગજબનો ચેલેન્જ વિડીયો આવી ગયો છે. તો શું કેવો તરુણભાઈ, આ બાજુ ભાઈ આવો, તમે ધોળા ધોળા આવો એકચ્યુઅલીમાં યાર. તો મસ્તીનો ભાઈ અમે હે ને બે ભાઈઓ છે ને ચેલેન્જ વિડીયો બનાવી નાખ્યો છે.
યાર, અમે
આની પહેલા મેં મૂક્યું હતું કે ઓલા ભાઈ જે આપણે ખેનીલભાઈ હતા એની હારે બનાવવાનો છે, એની હારે જ બનાવવાનો હતો મિત્રો. આપણે કાંઈ વાંધા એની હારે છે નહીં, પણ એ ભાઈને હે ને લગ્નનું હતું ને આપણે આ ઇમરજન્સીમાં ચેનલનો સોરી વિડીયો મૂકવો પડે એમ જ હતો. અને આજે ફ્રી જ હતા અમે, એટલે એમને થયું કે આ ભાઈ કરી નાખી ચેલેન્જ વિડીયો, એટલે તો મિત્રો કરી નાખ્યું છે. અને આ બે જોવો,
કેમેરામેન છે
આ કેમેરામેન છે મિત્રો બે, પણ બતાવવું નથી કોઈને, એ કે મારે જવું છે એ કે ઘરે, તો કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે કાંઈ એવું છે નહીં.
બેના મોઢામાં પાણી આવતું.
તો મિત્રો અમે બે ભાઈઓ થઈને ચેલેન્જ વિડીયો બનાવી નાખ્યો હે. તો ભાઈ હમણાં થોડાક દીમાં આવી જાય અને એનું થંબનેલ છે ને તમને જો સ્ક્રીન ઉપર દેખાતું હોય છે, અને લિંક આપણી ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો કહી દો જોતા હોય એને કઈ ભાઈ, તો જોતા હો મિત્રો, મિત્રો જોતા હોય, એક નંબર ચેલેન્જ વિડીયો છે.
બધાય જોતા હોય ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો.
અને તરુણભાઈ મરચી ખાધી છે ચેલેન્જ વિડીયોમાં, તમે જોવો એની ટોક્સિક મુવમેન્ટ જોવો યાર.
તમારા ભાઈએ મરચી ખાધી હોય પછી તમારે લાઈક શેર ને સબસ્ક્રાઇબ તો કરવું જ પડે, એટલું તમારા ભાઈએ.
તો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં. તો મિત્રો આ ભાઈ કહેતા હતા કે મરચી ખાધી એ બહુ મસ્તીનો ચેલેન્જ વિડીયો હતો. મિત્રો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, નવા હોય તો એ ચેનલને પણ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. એની જો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે એ ચેલેન્જ વિડીયોની. તો મિત્રો કન્ટિન્યુ.
The next day.
મસ્ત મજાનો આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે કોલેજેથી. આપણી બાજુમાં જો મહાન હસ્તી બેઠા છે, એની મી ચેનલના માલિક.
મારામાં છે ને ગ્રુપમાં વિડીયો આવ્યો તો બતાડો
કેટલા કેટલા સબસ્ક્રાઈબર છે તમે જરા કયો ને અમને?
50K.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
50 મિત્રો, 50 નહીં હોય, પૂરા 5 જ છે.
વિડીયો મારા.
ભાઈને ઈ બનાવે છે પણ હજી શરૂ કર્યું છે.
મારે શું કરવાનું હવે?
શું કેવું તારે?
શરૂ કર્યું છે પણ 50 50K view આવે છે હમણાં, સબસ્ક્રાઈબર થઈ જાય.
લાગશે ઈ શું કે લાગશે વાર પણ આવશે મજા એમ. ના અમારે જો આ રોજ તમારે હાથ કરવાનો યાર. એ શું છે જરાક વ્લોગમાં બતાવવા જો તો અમને.
આમાં દર્શીલભાઈ નું આવ્યું છે આઈડી. આપણે મિત્રો આમાં હે ને તમને મેન્શન કરી દીધી સ્ક્રીન ઉપર. એ ભાઈ નો વિડીયો હે, ઈ નહીં કોઈ, ઈ ભાઈ આ મિત્રો કોઈનું નથી. આ ભાઈ ખોટા હે ને ફેક આપણું બનાવે. આ પ્રાઇવેટ છે ને તમારે દેખાતો નથી. આ કોક છોકરો હે.
માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે. આવા ખહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય છે. આની સાથીએ ઘા કરે ને એની પીડા છે જ નહીં. મારા બેટા ભાઈ આમ પીઠમાં ઘા કરે છે.
વ્લોગ વાળાને વ્લોગ જોવે છે ને કે મારા વિડીયો કેમ નથી કોઈ ઉપાડતા, જોતા કેમ નથી તારા વિડીયો કોઈ?
દેખાય નહીં આમાં. હા હું આ ભાઈ જો કા કે સંદેશ જાહેર સૂચના આપે,
તો આ ભાઈના વિડીયો જો, આ લોકોને ભાઈને ફેમસ કરો. આ ભાઈના વિડીયો કોઈ જોતો નથી, તમે ફેમસ કરો, બધાને શેર કરો.
બંધ કરો.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
આ ઓલો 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 નથી ઇટાલિયન ઓલો અત્યારે હમણાં આવ્યું, ઈડલી ઢોસા ચટણી ચટણી.
Dosa, idli, sambar, chutney chutney.
આ અમારે લેક્ચર બંક માર્યો હોય ને તે
જીના સાહેબ દાખલ કરી નાખ આવડે દબન બરો કરી નાખ.
હા, લેક્ચર બંક માર્યો છે હો. આવું છે, બે જવાય.
વિશેષ છે કા લેક્ચર બંક નથી મારતા આપણે મિત્રો.
ચોરી ને ઘરે રાત્રે 9
અમે રેગ્યુલર
એવું ન કરાય.
વાગે છે ને ઘરે, મારા ઘરે ઘરે બુક લેવા ગયો તો બાપાએ મને બુક
કોલેજ કરવી, આ લેક્ચર બંક નથી માર્યો, પણ આ હે ને ઓલું છે, શું કહેવાય, આ બ્રેક છે,
બ્રેક છે અત્યારે,
ઘરે આવતો રહ્યો.
બ્રેક.
કેન્ટીને નાસ્તો કરવા આવ્યો ભાઈ.
બીજે દિવસે ક્લાસમાં મેં આજકાલ ચકલા બાદ બનવા મળ્યા છે, તેમનું લાઈવ ઉદાહરણ છે આ ભાઈ.
એ ઊભો છે ને મેં એનું મોઢું જોયું, બોલ.
આ ચકલો હતો, બાદ બની ગયો.
અહીં આવ્યો ને કોલેજે.
બાપુ આપણી યુટ્યુબ ચેનલ હાલે 43 મિલિયન સબસ્ક્રાઈબર છે.
ખાલી વાતો સાંભળો પછી બોલો.
તો કાંઈ નહીં, વાતો નથી કરતા અમે, જે કેવીસી કરીને બતાવી છે. જોઈ લ્યો DK vlogs 0302, ઈ નો આવે તો dishant kanak નામ સર્ચ મારીને જોઈ લ્યો.
તો મળીએ આપણે નવા વ્લોગમાં. Bye bye.